Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ કાચી કેરીનું વઘારીયું બનાવવા માટેની રીત. તમે વઘારીયું તો અનેકવાર બનાવ્યું હશે, પણ શું આ રીતે તમે બનાવો છો તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. કાચી કેરીનું વઘારીયું બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ કાચી કેરી લીધેલી છે. કાચી કેરીને ધોઈ તેની છાલ ઉતારી દીધેલી છે. આ રીતે છાલ ઉતારી તેના ટુકડા કરી લો. એકદમ નાના ટુકડા નથી કરવાના, થોડા મોટી સાઈઝના આ રીતે ટુકડા કરી દો. આ રીતે તમારે જેટલી કેરીનું વઘારીયું બનાવવું હોય તેને સમારી લો. હવે તેના વઘાર માટે એક પેન લઈ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકો. તેલ ગરમ થાય એટલે એમાં જીરું તથા એક ચપટી જેટલી હિંગ ઉમેરી, કેરીના ટુકડા ઉમેરી તેને મિક્સ કરી દો. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. તેને સારી રીતે મિક્સ કરી દો. આ રીતે તેને હલાવતું જવાનું છે. તેને 2થી 3 મિનિટ માટે આ રીતે હલાવવાનું છે. ધીમીથી મીડિયમ આંચ પર હલાવો. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો ગોળ ઉમેરો. ગોળ ઉમેરીને તમે હલાવશો એટલે ધીમે ધીમે ગોળ ઓગળતો જશે. તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે. આ રીતે તેને હલાવતું જવાનું છે. હવે ગોળ ઓગળી જાય એટલે તેમાં ચટણી ઉમેરો તથા ધાણા જીરું પાવડર ઉમેરો. ચટણીનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું રાખી શકો છો. તો આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે 1 મિનિટ સુધી તેને કૂક થવા દો. ત્યારબાદ ગેસની આંચ બંધ કરી દો અને આ વઘારિયાને સર્વિંગ બોલની અંદર લઈને સર્વ કરી દો. આ વઘારિયું તમે ફ્રીઝમાં લાંબો સમય સુધી સાચવી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવું આ કેરીનું વઘારિયું તૈયાર છે. તમે પણ આ સિઝનમાં એક વખત આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને bhoomi's easy cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.